બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ફતેપુરા ગામે ભાજપ નેતા અને ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરની અધ્યક્ષતામાં ઠાકોર સેનાનું સંમેલન યોજાયું હતું, જેમાં વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં અલ્પેશ ઠાકોરે આડકતરી રીતે ગેનીબેન ઉપર આકરા પ્રહારો કર્યા હતા, તેમજ સમાજને શિક્ષણ માટે 1 કરોડ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. જોકે આ કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોરે આડકતરી રીતે ગેનીબેન પર નિશાન સાધી દીધું. ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોમાં ઠાકોર મતદારો કયા પ્રકારે ભાજપની તરફેણમાં રહે છે. જોકે બનાસકાંઠા સાંસદ જીત્યા બાદ ઠાકોર સમાજમાં ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ વધી ગયું હતું અને આ વર્ચસ્વ તોડવા માટે વાવ વિધાનસભામાં ભાજપે અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોરને મેદાને ઉતાર્યા હતા. ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ અલ્પેશ ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર અને ગેનીબેન સામે ભાજપ ઉતરશે તેવી પણ શક્યતા છે. ત્યારે આજના ક્ષત્રિય ઠાકોર સંમેલનમાં અલ્પેશ ઠાકોરે શિક્ષણ પર ભાર મૂક્યો હતો અને સમાજની શિક્ષણ સંસ્થા માટે 1 કરોડનું દાન આપવાની પણ જાહેરાત કરી હતી.
ફતેપુરા ગામની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ હતો. સમાજની જગ્યા જે રાખવામાં આવી છે એના માટેની વાત હતી ને બનાસકાંઠા જિલ્લામાં એ 3થી 4 જગ્યાઓ રાખીને શૈક્ષણિક ભવનો બનાવવા માટેની વિચારની વાત છે. આજે અહીંયા આટલું સરસ આયોજન થયું છે એટલે આવનારા સમયમાં અમારી કલ્પના છે કે શિક્ષણનું ખૂબ મોટું કાર્ય અહીંયા બનાસકાંઠા જિલ્લામાં થાય ને એના માટે સારા ભવનો બીજા નવા બને એના માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે અને પહેલાંનું શક્તિ પ્રદર્શન કહી શકાય?
ના, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતી જતી રહે. અમારે તો દિવાળી હોય કે ઉનાળો હોય કે શિયાળો હોય, ચોમાસું હોય, અમારે મિટિંગો ચાલુ જ હોય છે. એટલે હજુ પણ મિટિંગો બનાસકાંઠામાં ચાલુ છે. અત્યારે 3 વાગે મારી કડીમાં છે. એટલે અમારું સંગઠનની નિરંતર મિટિંગો ચાલુ હોય છે. શક્તિ પ્રદર્શન નહીં પણ રાજનીતિમાં આ યુવાનોને પણ નજરઅંદાજ ના કરી શકાય એ પ્રકારનું આ લોકો કામ કરતા હોય છે.
પહેલાં પણ કહ્યું ને આજે પણ કહ્યું છે કે તમે જેમને મોટા કર્યા છે એ તમને પાડી દેવા માંગે.
નહીં, એટલે મૂળ વિષય એ છે કે જે લોકો મોટા થાય એ બધા સમાજને પછી ભૂલી જાય છે અને પછી એવું માને છે કે અમે ખૂબ મહાન છીએ. એવું ના હોય. દરેક સમાજથી ઉજળો હોય, દરેક સંગઠનથી ઉજળો હોય. આજે હું ભલે ગમે ત્યાં હોઉં પરંતુ આ સંગઠનના યુવાનોના કારણે હું છું. એમણે મને ખૂબ મોટો કર્યો છે અને એ જ્યારે એમના માટે કંઈક કામ કરવાનું આવે ત્યારે હોંશથી કામ કરવું જોઈએ.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પાલનપુર તાલુકો અને વડગામ તાલુકો દ્વારા આજે સત્કાર સમારંભનું સંમેલન રાખવામાં આવ્યું હતું, જે ગતરોજ વા વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય જીત મેળવી એના અનુસંધાને સામાજિક આજે સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો આવી અને આશીર્વાદ આપ્યા હતા અને ઠાકોર સમાજની પ્રગતિ થાય, અઢારે આલમની સાથે મળી અને સમાજની પ્રગતિ થાય એના માટે આહવાન કરવામાં આવ્યું હતું.
બોલો, પોતપોતાના પાકીટ, ચેન એ નીચો સાચવજો. મોબાઈલ હોય, પાકીટ હોય અથવા પોતાના કોઈ બી ઘરેણા હોય તો સાચવજો. કોઈનું કદાચ કોઈનું પાકીટ ખોવાણું.
અને એમાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ માન્ય અલ્પેશજી ઠાકોર સાહેબની ઉપસ્થિતિમાં આ આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ હવે આવી રહી છે, કેવા પ્રકારની તૈયારી તમે?
હા, સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, એમાં અમારું ભારતીય જનતા પાર્ટીનું કમળ જ્યાં જ્યાં અમારો ઉમેદવાર હશે ત્યાં ખીલે એના માટે અમે પૂરા પ્રયત્નો કરીશું.
આજે અમારા નવનિયુક્ત ધારાસભ્ય શ્રી સ્વરૂપજી વાવથી એમનું સન્માન સમારંભ રાખેલો અને અમારા ઠાકોર સેનાના સુપ્રીમો અલ્પેશભાઈ હાજર રહેલા અને આખો સમાજ જાણે એક લગ્નની મોસમ હોય એ રીતે સારી જગ્યાએ ભેગા થયા. આ અમારી સમાજની એક જગ્યા છે. આવી વડગામમાં પણ સમાજના ઠાકોર સેનાના
સંસ્કાર મંડળ પાલનપુર.
જે મિત્રોએ એક અભિયાન શિક્ષણનું જગાવ્યું છે અને એકતાની દ્રષ્ટિએ જોઈએ તો વાવ વિધાનસભામાં જે કટોકટીની સમય હતી ત્યારે અમારો સમાજ એક રહી. અમારા અલ્પેશભાઈએ અને સ્વરૂપજી અને ઠાકોર સેનાની સર્વે ટીમોએ ખૂબ મહેનત કરી અને અમારા સમાજના સભ્ય શ્રી સ્વરૂપજીને ધારાસભ્ય બનાવ્યા. એ બદલ અમે એમનો સત્કાર સમારંભ અહીંયા રાખેલો હતો અને સારી બહોળી સંખ્યામાં અમારા સમાજના લોકો ભેગા થયા. હવે આગળનું કદમ અમારું શિક્ષણ તરફ હશે અને દરેક તાલુકા દીઠ એક એક સંસ્થા ઊભી થાય એવું અમારું પોતાનું એક વિઝન છે. અને સાથી અમારા મિત્ર ડૉક્ટર અશોકભાઈ સોડાલા પણ છે. એ આખા સમાજમાં અમે બધા મળી અને એક શિક્ષણની જ્યોત જલાવીએ એવી મા અંબાને પ્રાર્થના કરીએ છીએ.